નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. અવનવા સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, શેર કરો તેમજ સમાચાર અંત સુધી જુઓ. અમરેલી જિલ્લાનું કમીગઢ ખાતે ઉપરવાસ તેમજ ગ્રામીણ વિસ્તારમાં પડેલા ભારે વરસાદના કારણે ગામમાંથી પસાર થતી નદી તેમજ વોકળાઓમાં ઘોડાપૂર આવ્યું હતું અને તમામ નદી, નાળા અને ચેકડેમો છલકાઈ ચૂક્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 8 દિવસથી અમરેલી જિલ્લામાં મેઘાવી માહોલ છે. સૂર્ય નારાયણે દર્શન આપ્યા નથી, ત્યારે અમરેલી શહેર અને જિલ્લામાં ધીમી ધામે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આ વિસ્તારમાં નદી, નાળા અને ચેકડેમો છલકાઈ ચૂક્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે બગસરા શહેરના પ્રવેશદ્વાર પર પણ પાણી આવી ચૂક્યા હતા, જેના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે.
કમીગઢથી ઢોલરવા બાજુનો પેલો પુલ જબરદસ્ત. વાહ.